માનવ સેવા એ જ પ્રભુ સેવા, માવતરની સેવા એ જ પ્રભુ સેવા. જીવતા લગી માવતરને આપે નહીં ખાટી સાસ, પછી મુવા કેડે નાખે વાંસ, મુવા પછી શું માનવડા. આ જગતમાં જે કોઈ માવતરની સેવા ન કરે એ પાછો પોતાના સંતાનો પાસે સેવા કરવાની આશા રાખે. કવિ કહે છે કે જીવતા માવતરને ખાટી સાસ ન આપી હોય અને વળી મરણ પછી ખીરના લોંદે લોંદા મકાન ઉપર ઉછાળે, કાગને બોલાવીને કાકા કરીને આ બધું માવતરને પહોંચતું નથી. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, કોઈ દિવસ વિસરશો નહીં. પણ આજની સ્ત્રીઓને પોતાના પતિને શ્રવણ થવા દેવો નથી અને પોતાના દીકરાને શ્રવણના રૂપમાં જોવો છે, પોતાના દીકરાને શ્રવણ બનાવવો છે. આ વાત ભગવાનને ન ગમે. વાવો એવું લણશો, એ વાતને ભૂલશો નહીં. તમારે તમારા સંતાનો પાસેથી સેવાની અપેક્ષા રાખવી હોય તો તમારે તમારા મા બાપની સેવા કરવી પડે. તો તમારા બાળકમાં સેવા કરવાની પ્રેરણા આવે, તો બાળકમાં સેવા કરવાના સંસ્કારોનું સિંચન થાય. એક પ્રસંગ કહું. એક પતિ પત્ની અને 1 વર્ષનો નાનકડો એવો દીકરો. પત્નીને રોગ લાગુ પડ્યો. દવા કરવા છતાંય રોગ મટે નહીં. ધીમે ધીમે શરીર સુકાવા લાગ્યું. પલંગમાં શરીર દેખાય નહીં એવો દેહ થઈ ગયો. એક દિવસ એમનો ધણી પૂછે છે, દવા કરવા છતાંય તારો રોગ જાતો નથી, તારી કાંઈ ઈચ્છા ખરી છેલ્લી? હવે ડોક્ટરોએ ના પાડી દીધી છે કે આ બીમારીમાંથી બચી શકે તેવું નથી. ત્યારે પત્ની પોતાના 1 વર્ષના દીકરા સામે જોઈ રહી છે અને ઈ બાઈની આંખમાંથી મોતી મોતી જેવડા આંસુડા પડવા માંડ્યા. જેમ જમ જડાફા ખાય, મોતે નાળું માંડ્યું, તોય સોરુની ચિંતા થાય, કેમ વિસરીએ કાગડા. જમ જડાફા ખાય, મોતે નાળું માંડ્યું, તોય સોરુની ચિંતા થાય, કેમ વિસરીએ કાગડા. અને બાઈ કહે છે એના ધણીને કે હું મર્યા પછી તમે તો બીજું ઘર કરી લેશો, પણ આ મારા દીકરાને એની માં નહીં મળે અને નવી બાઈ એમ સાસવશે નહીં, એટલે મારે એની ચિંતા છે, એટલે મારો જીવ જાતો નથી. બાઈનો જવાબ સાંભળી તરત જ એમનો ધણીએ પાણીનો લોટો લઈ પાણીની અંજલી લી પ્રતિજ્ઞા કરે છે કે પત્ની, તારા જીવને સદગતિ કર, હું આખું જીવન આનો બાપ નહીં પણ મા બનીને વિતાવીશ અને આ દીકરાને મોટો કરીશ, પણ બીજું ઘર નહીં કરું. એમ કરીને જ્યાં પાણીની અંજલીનો ધોબો નાખ્યો ત્યાં તો બાઈની આંખ મિસાઈ ગઈ, આંખો ઢળી ગઈ.
ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દસ જાય, બાળપણમાં જેના માવતર મરે એને ચારે દિશાના વાહ વાય. એમ કરતા કરતા પતિએ પોતાના બાળકને કાળી મજૂરી કરીને લાડ કોડે દીકરાનો ઉછેર કર્યો. બાપ નહીં પણ મા બનીને દીકરાને મોટો કરે છે. દીકરાના 19-20 વર્ષ થયા. દીકરાની જુવાન કર્યો પછી પરણાવ્યો. ઘરે વહુ આવી. થવાનું ન થવાનું કહે નજુમી કોણ એવો છે, ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે, ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. બાપે કોડે કોડે દીકરાના લગ્ન કર્યા, પણ વહુ આવી હલકા ઘરની. એક ઓસરીએ બે રૂમ, એક રૂમમાં દીકરાને વહુ રહેવા દીધા અને બીજા રૂમમાં બાપ રહે. હવે વળાંક કેવો આવે છે તમે જોજો. દીકરો પોતાની પત્ની એટલે કે વહુમાં પોરવાઈ ગયો. વહુ કહે એટલો જ માને. એક દિવસ વહુ કહે, આપણા બાપા જે રૂમમાં રહે છે તે રૂમ ખાલી કરાવી દ્યો, બાપાને ઓસરીમાં રહેવાનું કરી દઈએ. દીકરો તો બાપા પાસે જાય છે, બાપાને વાત કરે છે કે બાપા, તમારે રૂમમાં સૂવું એમ ઓસરીમાં સૂવું? બાપા કહે, વાંધો નહીં ભાઈ, તું કે એમ. બાપાને ઓસરીમાં રાખ્યા. હવે થોડો સમય ગયા પછી બાપાની તબિયત ખરાબ થવા લાગી. ઉધરસ થઈ અને બાપા બળખા કાઢવા લાગ્યા. વહુને આ ગમ્યું નહીં. પાછું પોતાના ધણીને કહે, સાંભળ્યું, આ બાપાને બહાર ફરજામાં ખાટલો નાખી દિયો, બાપાના બળખા ખૂબ ગંધાય છે. વહુ ઘેલો દીકરો ભાન ભૂલ્યો, બાપાની પાસે ગયો. બાપાને કહે, બાપા, ઓસરી કરતા તમારો ખાટલો ફરજામાં રાખીએ. બાપા કહે, કાંઈ વાંધો નહીં બેટા, તું કે એમ. જેમ જેમ સમય વીતવા લાગ્યો, બાપાનું ગઢપણ આવ્યું. વહુ સેવા કરવામાં પાછી પડતી જાય છે. દીકરાને કહે છે, સાંભળ્યું, આપણે બાપાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ, ત્યાં બાપા હસવાશે. દીકરો તો બાપાને કહે, બાપા, હવે અમે તમને હાંસવી શકીએ એમ નથી, હું તમને બે ધોતિયા લઈ દઉં અને વૃદ્ધાશ્રમમાં મૂકી જાઓ. આ સાંભળીને બાપા ઉપર આભ ફાટ્યું. એમને એમના દિવસો યાદ આવ્યા. અરે બેટા, હવે તો હું બે ધોતિયાય નહીં ફાડી શકું, મને અહીંયા રહેવા દે. પણ દીકરો માન્યો નહીં. બે ધોતિયા બજારેથી લઈને આવ્યો, બાપાને આપ્યા અને બાપાને ડેલી બહાર કાઢ્યા. પણ બાપા પાછા આવીને એક ધોતિયું પાછું આપીને કહે છે, બેટા, એક તારી માટે રાખ, તે મને બે લઈ દીધા, પણ તારો દીકરો એક પણ નહીં આપે. એટલે મારા વાલા, જેવું વાવશો તેવું લણશો. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.